સુરતના સલાબતપુરા પોલીસની હદમાં આવેલ ભાઠેના ઓવરબ્રિજ પરથી એક યુવકે આપઘાત કરવાની કોશિશ કરી. જો કે સમયસર પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવકનું કાઉન્સેલિંગ કરી યુવકનો જીવ બચાવ્યો.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં સલાબતપુરા પોલીસ જવાને તેમજ તેમની સી ટીમની ઉમદા કામગીરી સામે આવી છે. સલાબતપુરા પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ ભાઠેના ઓવરબ્રિજ પર એક યુવાન આપઘાત કરવા માટે જઈ રહ્યો હતો. આ ઘટનાની તાત્કાલિક પોલીસને જાણ થતાં પોલીસની ટીમ તેમજ સી ટીમ ભાઠેના ઓવરબ્રિજ પહોંચી હતી અને પોલીસને જોઈ યુવક નીચે કૂદવા ગયો હતો, પરંતુ પોલીસ જવાનોએ તાત્કાલિક સમય સૂચકતા દાખવી આ યુવાનને પકડી લીધો હતો, જેથી યુવાન નીચે પટકાયો ન હતો અને પોલીસ જવાનોએ યુવકને ઉપર ખેંચી લીધો હતો. ત્યારબાદ યુવકનું યોગ્ય કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સામે આવ્યું હતું કે યુવાન ખૂબ જ તણાવ સાથે જીવી રહ્યો હતો અને જીવનમાં ખૂબ જ પરેશાન રહેતો હતો, જેથી જિંદગીથી કંટાળી આત્મહત્યા કરવા માટે પહોંચ્યો હતો. પરંતુ જીવન રક્ષક બનીને આવેલી પોલીસે ખરા સમયે જ આ યુવાનનો જીવ બચાવી તેનું કાઉન્સેલિંગ કરી નવી જિંદગી આપી હતી અને આ યુવાનને મોડી રાત્રે ઘરે મોકલી દેવામાં આવ્યો હતો. જ્યારે આ યુવાનને ઘરે મોકલવામાં આવ્યો ત્યારે આ યુવાનના મોં પર એક હાશકારાનો અનુભવ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો હતો. આમ જીવન રક્ષક બનીને આવેલી પોલીસે આ યુવાનને બચાવી ખરા અર્થમાં પોતાની સેવા સાબિત કરી બતાવી હતી.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરમ દિવસે નાઇટ રાઉન્ડ દરમિયાન ભાઠેના બ્રિજ છે ત્યાં પાસે અમારા પોલીસ જવાનો જ્યારે ફરજ નાઇટ રાઉન્ડની ફરજમાં તૈનાત હતા, આ દરમિયાન તેઓને ભાઠેના જે બ્રિજ છે એના ઉપર એક વ્યક્તિ દેખાય છે કે જે થોડુંક શકમંદ એની મુવમેન્ટ હતી. એ શકમંદ મુવમેન્ટમાં એવું લાગતું હતું કે કોઈ કંઈ કરવા જઈ રહ્યો છે અને પોલીસ હજી એને ઓબ્ઝર્વ કરતી હતી. આ દરમિયાન એ ત્યાંથી બ્રિજ ઉપરથી લટકી અને આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે તત્કાલ એને રેસ્ક્યુ કરવાની કોશિશ કરી હતી. અમારી જે હોમગાર્ડની અને પોલીસની ટીમ હતી એમાંથી બેથી ત્રણ જણા નીચે ઊભા હતા કે જેઓ એને થોડોક બિઝી રાખ્યો હતો વાતચીત કરીને, અને ત્યારબાદ બે જણા અમારા હોમગાર્ડ અને પોલીસના જવાનો બ્રિજ ઉપર બાઇક લઈને તરત પહોંચ્યા હતા અને એ લટકેલી હાલતમાં હતો ત્યાંથી એને બચાવી લીધો હતો. એને બચાવ્યા બાદ પોલીસે એની સાથે થોડું કાઉન્સેલિંગ કર્યું હતું, એની સાથે વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું કે અગમ્ય કારણોસર એ આ આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. તે છતાં અમે એને ખૂબ જ ધીરજથી પૂછપરછ કરી હતી કે ભાઈ તને એને શું કામ આ પગલું ભરવું પડ્યું હતું, પરંતુ તે કોઈ એવું સ્પષ્ટ બાબત જણાવતો ન હતો. પોલીસે આ બાબતે વધુ કાઉન્સેલિંગ પણ કર્યું હતું અને એને બીજે દિવસે પણ બોલાવ્યો હતો, જેથી એ બીજે દિવસે આવા કોઈ ટ્રોમામાં ન રહે અને ફરીથી કોઈ આવું પગલું ન ભરે એનો અમે પ્રયાસ કર્યો હતો. એ સાથે એને બોલાવી બેસાડ્યો હતો, એને જમાડ્યો પણ હતો અને ખૂબ જ સારી રીતના એની સાથે ટ્રીટમેન્ટ કરી અને જ્યારે પોલીસને કન્ફર્મ થયું કે હવે કોઈ આવું પગલું નહીં ભરે ત્યારે એને ત્યાંથી જવા દીધો હતો.
કેમેરામેન યાસીન મેમન સાથે Rashmi Rana, voice India T V.